જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે પહોંચી ગયા છે પ્રતાપપુરા ગામે, જ્યાં વાઘેશ્વરી માતાનું મંદિર આવેલું છે. અને લોકેશનની વાત કરીએ તો વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાં આવેલું છે. ઘરે હતા એટલે વિચાર આવ્યો કે માતાજીના દર્શન કરવા છે, તો હું અને મારો પરમ મિત્ર કલ્પેશ નીકળી ગયા માતાજીના દર્શન કરવા માટે. વધારાનો પપડાટ કરવો નથી અને તમને કરાવું માતાજીના દર્શન. ચાલો. સવારનો સમય હતો અને 8 વાગે અમે પહોંચી ગયા હતા, તો અમને આરતીનો લાભ પણ લેવા મળ્યો હતો. વાઘેશ્વરી માતાના અમે દર્શન કરી લીધા છે અને તમે પણ કરી લો અને માતાજીને પ્રાર્થના કરી છે કે આ નવા વર્ષમાં બધાને સુખી રાખે. વિડીયોની પરમિશન લઈને અમે વિડીયો અંદરથી પણ શૂટ કર્યો છે, તમે જોઈ શકો છો. બહુ સારી રીતે મંદિરને શણગાર્યું છે, લાઇટિંગ બાઇટિંગ જોરદાર મસ્ત લાગે છે. તમે એકવાર વિઝિટ કરજો. મંદિરની સામે 4 મંદિર આવેલા છે. એક કાલ ભૈરવનું છે, બીજું ભાથીજી મહારાજનું છે અને ત્રીજું છે હનુમાન દાદાનું છે અને ચોથું ગણપતિ બાપાનું છે. તો તેના પણ તમને દર્શન કરાવું. આ આરતી માટેનો ઢોલ છે, તમને ખબર જ છે, ઓટો સિસ્ટમમાં વાગ્યા કરે છે. અને મંદિરનું કલર કામ પણ બહુ જોરદાર કરેલું છે, તો તમે જરૂર એકવાર આવજો. વિડીયોમાં જોવું અને રિયલમાં જોવું બહુ આપ જમીનનો ફરક પડે છે. હવે વાત કરી લઈએ મંદિરના ઇતિહાસ વિશે. દશેરાના દિવસે મોટી સંખ્યામાં માતાજીને ગરબા ચડાવવામાં આવે છે. તો આ ઢગલો તમે જોઈ શકો છો. આ ગરબા છે એને ખસેડવામાં નથી આવતા, એની આપણે અંદર સમાઈ જાય છે એવું કહેવાય છે. 600 થી 700 વર્ષ પહેલાથી જ અહીંયા માતાજીનો મેળો ભરાય છે દશેરાના દિવસે. આ છે કાલ ભૈરવ દાદાનું મંદિર, તો તમને તેના પણ ત્યાં દર્શન કરવા મળી જશે, તો તમે તેના દર્શન પણ કરી શકો છો. તેની બાજુમાં જ ભાથીજી મહારાજનું મંદિર આવેલું છે. તો આપણે કહેવાય ને ફાગવેલની સરકાર, અને ફાગવેલવાળા દાદાના પણ તમને દર્શન થઈ જશે. મંદિરની અંદર પણ બે નાના મંદિર છે, એક ખોડિયારમાનું મંદિર છે અને એક કાળકામાનું મંદિર છે, તો તમે તેના પણ દર્શન કરી શકો છો. ભાથીજી મહારાજની મંદિરની બાજુમાં જ ગણપતિ બાપાનું મંદિર છે, તો તમે તેના પણ દર્શન કરી શકો છો. અને મંદિરની સાફ સફાઈમાં પણ ખૂબ ધ્યાન રાખે છે. ગણપતિ બાપાને કપડાં પણ બહુ સુંદર પહેરાયા છે, તમે જોઈ શકો છો. પિંક કલરના છે પણ બહુ જોરદાર લાગે છે. ગણપતિ બાપાના મંદિરની બાજુમાં જ હનુમાન દાદાનું મંદિર આવેલું છે. દાદા હનુમાનના પણ દર્શન કરવા મળી જશે. આવા જ ધાર્મિક સ્થળોના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરો. અહીંયા શ્રીફળ વધારવાનું સ્થળ છે અને આ વડલો છે, ત્યાં તમે ફોટોશૂટ કરી શકો છો. તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને ચાલો હવે મળીએ એક નવા વિડીયો સાથે. લાઈફમાં પહેલો બ્લોગ છે તો કંઈ ભૂલચૂક હોય તો માફ કરી દેજો.